નમસ્કાર, CB 24 news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં AMTSનું વર્ષ 2024-25નું રૂપિયા 641 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદમાં દૈનિક 1020 બસ દોડાવવાનું આયોજન છે તથા વધુ મુસાફરો ધરાવતા રૂટ ઉપર 7 ડબલ ડેકર એસી બસ દોડશે. મુસાફરોની સુવિધાઓ માટેની વિવિધ નાણાકીય જોગવાઈ છે. અમદાવાદની લાઇફલાઇન ગણાતી AMTS બસનું આજે ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના ટ્રાન્સપોર્ટ મેનેજર આર્જવ શાહ દ્વારા રૂપિયા 641 કરોડનું બજેટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં નાગરિકોને AMTS, બીઆરટીએસ અને મેટ્રોની કનેક્ટિવિટી મળી રહે તેના માટે મેમનગર, અખબારનગર અને આરટીઓ ડેપો ખાતે મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. 7 જેટલી ડબલ ડેકર બસ પ્રથમ તબક્કામાં શરૂ કરવામાં આવશે. 1020માંથી 895 બસ ખાનગી ઓપરેટરની છે, જેમાં AMTSના માથે લોન રૂપી 410 કરોડનું દેવું છે, જેમાં એમપી એમએલએ ગ્રાન્ટમાંથી 300 બસ શેલ્ટર બનાવવાની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ મિની સીએનજી એસી બસને પોઈન્ટ ટુ પોઈન્ટ દોડાવવાનું આયોજન છે તથા ઝોન મુજબ ડેપો ટર્મિનસ તેમજ અખબારનગર મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ તથા મેમનગર આરટીઓમાં મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ બનાવવાનું આયોજન છે. પ્રવાસીઓને માહિતી આપવા દરેક ટર્મિનલ્સ ઉપર ક્યુઆર કોડ મૂકવામાં આવશે. મુસાફરોની સુવિધાઓ માટેની વિવિધ નાણાકીય જોગવાઈ કરાઈ છે. કિલોમીટર ઓછા કરવા ઝોન મુજબ ડેપો ટર્મિનસ બનાવવાનું આયોજન કરવામાં આવશે.